હક્કી આવાજ ન્યૂઝમાં સુમારે લોકસભાની ચૂંટણીને અનુલક્ષી જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પધારેલ રાષ્ટ્રીય સંયોજક અને પ્રભારી ઇન્સાફ અલી આઝાદ ગુજરાત કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી વજીર ખાન પઠાણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ કદીર બાપુ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋતિક જોશી ગુજરાત માઇનોરિટી ડિપાર્ટમેન્ટના વાઇસ ચેરમેન એડવોકેટ યુનુસ ખાન પઠાણ સાથે એમ ઇસ સ્કૂલના સેક્રેટરી નિશાન મિયા મલિક સહિત મોટી સંખ્યામાં વિસ્તારના રહીસો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમને સફળ બનાવવા

और कांग्रेस और और का जोशी जो साहब तमाम तो आदमी खड़ो के तो उनका इस्तेमाल तो जाना है और सुबह में साढ़े दस बजे वहाँ मीटिंग है रईस भाई हमारे सारे दोस्तों बुजुर्ग और साथियों ઘમંડે કે આપે ઓટો કે હમક જરૂરત નહીં શહેર કે લોકો બતના કે આપણે કે माइनॉरिटी डिपार्टमेंट की जाने से गुजरात प्रदेश माइनॉरिटी डिपार्टमेंट के जो परिषद और बड़ी खुशी की बात है कि आज हमारे बीच में सूरज से यहाँ पे जो तस्वीर फरमाए और हम उनकी बात ना सुने तो हम तो ये चाहते हैं कि उनके बताए हुए रास्ते पर हम चले ये देख के कि भाई आज हमारे बीच

એ જે મેનિફેસ્ટો હમણાં આપ્યો છે એ ખૂબ સરસ મેનિફેસ્ટો આપ્યો છે અને એ મેનિફેસ્ટોના કારણે ભારતીય જનતા પાર્ટીના જે નિવેદનો હતા આપ જોઈ શકો છો એમને પણ બીજે દિવસ જે રીતે ગલત ફેમીઓ ફેલાવવાની જે શરૂઆત કરી એમ કે આટલો સારો મેનિફેસ્ટો કે તમામ લોકોના સામાન્ય માણસ હોય કે કોઈ મોટો માણસ હોય કે મધ્યમ વર્ગનો માણસ હોય એ તમામ માણસોને પોતાનો હક અધિકાર મળે એને ન્યાય મળે રોજગારી મળે અને મહિલાઓને પણ ન્યાય મળે ખેડૂતોને પણ સારા એવા પોષણક્ષમ ભાવ મળે યુવાનો જે છે એ યુવાનોને એપ્રેન્ટિસ યોજના અંતર્ગત એને જો રોજગારી ના મળે તો એના પરિવારને પણ કેવી રીતે રોજ એને યોજના લાગુ કરી શકાય એ તમામ બાબતો આ મેનિફેસ્ટોની અંદર તમામ લોકોના હિત મહિલાઓના ખેડૂતોના યુવાનોના અને વેપારીઓના માંદરીને તમામ લોકોના હિત આમાં આ કોંગ્રેસ પાર્ટીએ સાથે લીધા છે એટલે ખૂબ સરસ મેનિફેટો કોંગ્રેસ પાર્ટી આ વખતે મૂક્યો છે જેવી રીતે સમગ્ર દેશમાં અને રાજ્યમાં ખૂબ સમર્થન જે કોંગ્રેસ પાર્ટી છે એને મળી રહ્યું આ વખતે સમગ્ર દેશમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે અને કોંગ્રેસ પાર્ટી જીતવા જઈ રહી છે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં મિટિંગ રાખવામાં આવી હતી અને એ મિટિંગનો એજન્ડા એ હતો કે કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પડિયાર બાપુ જે છે એમને કેટલા વધારે મતોથી જીતાડવા અને જે રીતે લોકોમાં જાગૃતતા ફેલાવવાના કોંગ્રેસ દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે કે આપણે દિવસે દિવસે જોઈ રહ્યા છે કે મોંઘવારી વધી રહી છે લોકો ત્રાહીમામ પોકારી ગયા છે આ ભાજપની સરકારથી તો એ ભાજપની સરકારથી કેવી રીતે છુટકારો મેળવવો એના માટે લોકોને અમે આજે સમજ આપી છે અને પોતાના મતનો દુરુપયોગ કોઈ ના કરી જાય અને માત્ર પૈસા ના લીધે અને પાર્ટીઓ કરીને કોઈ તમારું મત ના લઈ જાય એ વસ્તુથી સાચવવાની ખૂબ જ જરૂર છે અને આ વખતે તમે જે વોટ આપશો એ આપણા દેશના હિતમાં આપશો અને સંવિધાનને બચાવવા માટે આપશો એવી અપીલ કરી છે